મોરબી પોલીસ દ્વારા બુટલેગર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે, જેની વિગત મુજબ જોઈએ તો મોરબી જિલ્લામાં મારામારી, દેશી દારૂ તેમજ છેતરપિંડી સહિત 25 જેટલા ગુનામાં સંડોવાયેલ આરોપી દાઉદ ઉમરભાઈ જામ નામનો જે રીઢો ગુનેગાર છે તેના વિરુદ્ધ બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં મોરબીના વીસીપરા વિસ્તારમાં તેનું આવેલ ગેરકાયદેસર મકાન Morbi City B Division police દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. ત્યારે આ મકાન છે તે 1600 ચોરસ ફૂટ જગ્યામાં બનાવેલ હતું અને આ જે તમામ જગ્યા છે તે સરકારી જગ્યા હતી ને આ જગ્યાની કિંમત જોવા જઈએ તો 1 કરોડ ને 92 લાખ જેટલી આંકી શકાય છે. ત્યારે હાલ બી ડિવિઝન પોલીસ દ્વારા તેમજ વહીવટી તંત્રને સાથે રાખીને આ પ્રકારની જે કાર્યવાહી કરવામાં આવી છે અને 1.92 કરોડની સરકારી જમીન છે તે ખુલ્લી કરાવવામાં આવી છે. ત્યારે મોરબી જિલ્લા પોલીસની બુટલેગર વિરુદ્ધની આ કડક કાર્યવાહીને લઈને હાલ ગુનેગારોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. ભૂતકાળમાં પણ મોરબી પોલીસ દ્વારા અનેક રીઢા ગુનેગારો પર આ પ્રકારની કડક કાર્યવાહી કરવામાં આવી છે અને હજુ પણ આ જ રીતે આગામી સમયમાં પણ અનેક જે રીઢા ગુનેગારો છે તેના વિરુદ્ધ જે બુલડોઝર કાર્યવાહી થઈ શકે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.